ફૂટ કે લ્યા ફૂટ. અરે વાહ,
કયો છે લ્યા, તારું ભલું થાય, તારું હોય તો ટેટા ફોડવા આવી રહ્યા.
શું એટલે ધનાબા
હે અલે એ તો ચાલ્યા. હા તો
તમારા પગમાં હે જો, એ ફૂટ્યો એ ફૂટ્યો એ ફૂટ્યો.
તારું ભલું થાય, આવી ફોડતો નહીં ના કમળે એકથી થાપ હતો.
શું હે?
ટેટા બેટા લાય બધું. હું આજ સુધી એક ટેટો ફોડ્યો નહીં મારા કા.
અલ્યા પણ દિવાળી છે, શું ટોરો તમે?
દિવાળી હોય ને તો પેલા જઈને ચોકમાં ફોડ નાખે હોય તો માથું ફોડ નાખે. મેલ્યા અલ્યા
અલ્યા ફોડવા દો તો પણ દિવાળી હે. એ ફૂટ્યો એ ફૂટ્યો એ ફૂટ્યો.
ચોક જ ગયો તો તેમ ભરાઈ ગયો. હા હા અલ્યા તું ટેટા લાવજે રે.
હે ઓ ઓ ઓ તો ક્યાં છે જો.
આ માતાની ચોકન હજી મેં
અરે શેના આલુ મારા છે કોઈ?
મારાથી હોય ટેટા લે, ટેટા લે. આ બધા શું શિખર હું લઈને આવ્યો લ્યા?
આ બેડી બોમ્બ કહેવાય.
બીડી બોમ્બ તારા કપાળમાં ફોડજે, ઘેર જઈને જા. લે હજી તો હસી તારા એક તો ના હોય તારા મોય, એક ના હોય.
શું હે પણ?
હેડ ડકા હમણાં પડે છે હમણાં ભોય કી ફેરા. નાના નાના હોય ટેટા લઈને આવ્યો છે તે હેડે કેવા આવી લે. મારા છે ધુમાડો ગાડી પણ ફૂટતા જ નહીં. હવાઈ ગયું સસુર્યું થઈ ગયું મારા જમ સસુર્યું. બીજો ફોડવા જઈએ અને આ હોય ના હોય તો ના ના થાય. હવે ખાલી એમને કોઠિંગ જેવું જ હશે નહીં. આ બાપુ હવે થાય ને કોકને હેરાન કરવા પડશે, એમને મેળ ના આવે. જવા દે તને. એક તો હાથમાં આવી મફતિયું. અમે આજ તો પીવામાં વધારે પીજો હું ને, એક તો મફતિયું હાથમાં આવ્યું એટલે તો બાજી મેલે એવા છીએ આપણે તો. આજ તો જે હાથમાં આવી દિવાળી બગડશે, માતાની સોગન બગડશે. ઓહો એક તો પડે જ છે વગર પી નહીં ગયો ને આ શિખર લે તને તારી તો દિવાળી જઈ તાર ઉઠી ગઈ લે.
ચિયો છે રે, તારું ભલું થાય. પર ચિયો છે ભરજે દિવાળી દાડે. એ પણ કોણ છે? એટલે તારી એટલે ચિયો છે પાછળ. અલ્યા તારું ભલું થાય, હાથમાં તો એકી મોટો ઊંધો નાખું.
અલ્યા હું શું લ્યા,
અલ્યા અલ્યા શું ધનાપા તમને ખબર પડે કે નહીં?
મને તો બધી પડે એટલે તો ટેટા ફોડી ફોડવા પડી.
આ ગરબા ગરબા ટેટા ફોડો, શરમ આવે છે?
લ્યો આ બોનસ દિવાળીની, દિવાળીની બોનસ.
શું ટેટા ફોડવા પડે? અરે અહીંયા પણ ઝપક. અલ્યા હવે અલ્યા બોને શું છે અલ્યા? પણ
આ તો કોઈ નહીં, બીડી ફૂંકે છે.
શું બંધ કરો, બંધ કરો, બંધ કરો.
બંધ ચમું થયું.
આ બધું નાટક બંધ કરજો, બંધ કરો, નાખો, બંધ કરો.
ઓહો, આ તો ભાઈ મારી વાત સાંભળો ને, આપણે બેહીન સમાધાન કર્યું આમાં બધું હોય.
શું વાપરો? અલ્યા ઓની સમાધાન ના હોય.
આ બેસજો, હું કહેતો હતો અગરબત્તી તમે ઓલવી બરોબર, તો અમારા પાસે તો બીજું હથિયાર છે પાછું.
શું હોય? હા અલ્યા પણ ડોશી કર્યો ઘરે ગરદાવશે.
ના કરતા બાબા યાર.
અલ્યા એક થાપે ઊંધા પાડશે.
હું કહું છું મારા ઘર આગળ એક ટેણિયું હતું રાખ્યું પેલું.
હા એટલે એ તારું ભલું થાય, ચમ પણ આમ કરો છો?
અલ્યા પણ તમ હું અલ્યા લાવો કે અલ્યા પણ મેં તાન છોકરો જ છું ને તાન.
અલે આવજે, આ મેલજો તમે. આ છોકરા ફોડવાના છે. એટલે શું આ તમે આ શું કહેવાય?
મારે પેલો મારા ઘર આગળ રાજ્યો રહ્યો ને, એ બોમ્બ ફોડતો હતો.
હા
એક કી થાપો તો પડીકું પડાવી લીધું બોમ્બનું.
છોકરા આય લાગશે, આય લાગશે,
ના લાગે અમને તો લાજી જ છે હમણાં બળ્યો અગરબત્તીથી.
એ બળે જ ને.
હું કહું છું આપણો પ્લાન બનાવું કોઈ ટેટા ફોડવાનું?
શનો ટેટા ફોડવાનો? આ મોડ કો ચોક ફરવા જવાનું કહો.
હોવ ફરવા નહીં ભાઈ, આપણો પૈસા નહીં ગુજામ ચમ લોહી પીવા આવ્યો છો.
આ ક્યાંથી આવ્યું?
આ કહું તો છું પ્લાન પડાવી લે. હા હોવ
છોકરાનું ના પડાય. હા છોકરાને આય લાગશે ને તો હાથ જન્મ હુની ભૂંડ થઈને ફરવું પડશે.
હા ભૂંડ અલ્યા અમે તાર અમે કૂતરું જ છીએ ને તાન મરતા લાવજો બોક્સ હેડજો.
ઓહ અમે તમારે ચોક ગામમાં કોઈ ઘણા છે. હાલે હાલ.
અને હું કહું આપણે પ્લાન બનાવીએ હેડો.
હા
તો પેલો પેલો વેરસી રહ્યો ને અળી ખમ એને એને હોય હીરો એને શું કરવાનું છે ખબર છે?
હા મોટા પેટ વાળો. ઓળશો ઓળશો ઓળશો. હા
હીરો ટેટાથી બહુ બીવાય છે, પગોમ જઈને નાચશે.
હા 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 તમે હેડો કપાળમાં તમે ફોડો.
જો કપાળમાં નહીં, હું તો સાથી બોધું ને પછી હુતડી ફોડીએ ના પડે ના. આ તો ફોડવાનો છે ફાઇનલ.
ફાઈનલ.
અને અગરબત્તી તમે ઓલવી તો આગળ જઈને હળગાઈ દઉં.
અને ભરો આ મોસો ભકર મય.
હા અને તમારા પાસે કોઈ વરાત બરાત નહીં થઈ ગયું ને બોમ્બ ફોડ્યા તે?
અલ્યા હવે ધક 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 થવા માંડ્યો, હૃદય બંધ થઈ જતો.
એવું બતાવજો.
જુઓ
હા થઈ ગયું. હા આવી ઓ હેડજો તમે.
થઈ ગયું ને તાણ
આ તો પેલો જો
એમ કરી લો.
ઘેર પોણી શિખર તમ નહીં આવતું? અરે હોય તો ફૂલ આવે હ. તો ઘેર શિખર શું થયું?
એ ધનાબા લા ધીમે ધીમે લા. એ કેમ પણ
તમે બોલો બોલો ઓમ આવો.
અલ્યા પણ અલ્યા જો પણ હેઠા પણ શું
પેલો રહ્યો પાડો કોઈ આવો હોય હંતાઈ ગયે. એટલે પગ કરજો.
કરવાનું? તમારા તમારે મેં હેઠો પડે.
પેલો ભારી જશે, બેસી જાઓ લે, ભારી જશે પેલું. નાખ્યો તમે.
મને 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 હળગા દેજો. લાવ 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 આગળ બત્તી લાવ, બત્તી હું હળગાવ.
જો આ અવાજ ના કરો મારા ઉપર ના. એ પેલું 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 પાછળ હળગાવો.
કોઈ
હા હા નાખો.
મને તો દેખાતું જ નહીં, શું નાખું? ને ને તમે નાખો. હાય, ફૂટો ફૂટો ફૂટો. કપાળમાં કપાળમાં સર, કપાળમાં.
અવાજ ના કરો.
કોણ લે? કોઈ ના ફોડો લે.
બીવણો હવામાં જ આવશે.
બે લાવ કપાળ.
વ્યાસી પેટા પેટા ને મોટું પેટ છે ને
ઓ માં તો ધોતી બગડી આબા દો એટલે.
તો ઓછો પીતા હતો.
ના ના, એવું નહીં આપણે એમાં દીવાણ જબર નહીં.
હા, જબર બીવણો. હા,
શું કરો લે હોય તમે?
હું કહેતો હતો, આ પેલું આપણો રામજીભાઈ વાળો જ ભેંસ તો જઈ હતી.
આ તારી
એ રામજીભાઈ ભેંસ આ બાજુ આવી હતી.
એટલે હા, તમને એક વાત કહું? શું કહો? આપણા પેથો બારે ને એને રેલવે છૂટી ગઈ હ, તે દોડાન દોડ કરી હેરે.
હા, અમે પકડ
અરે પણ વપરો તો ખરા, વાત તો કોક નહીં.
આ
બીવડાવો કોક ને, હે કોક બટક બટક આવ્યું હોય તો કોઈના
અરે પણ તું વાત તો પૂરી વાપરો.
બાપનું ભાત લઈને જાય.
દિવાળી દિવાળી બગાડો, દિવાળી બગાડો.
એ એ છોડાવ લ્યા
અલ્યા વાત વાપરો, દિવાળીમાં આ તહેવારમાં ના કજ્જા કરવાના હોય.
તાને.
હવે ને હવે આવું ના કરતા ને
હમ
હા,
બેને હે ને પગ ભાજી નાખ્યો હું.
પણ શું કર્યું મેં?
તો તમારા તાણ હાજર રહી લ્યા.
એમ નહીં, આ લો, આ એમ કે વાપરો, બેસી હમણાં હમણાં આડા પડ્યા હશો.
એ ભાઈ છોડાવ ને, અમે બે છીએ હમણાં ભાજી ના જવું હાલમાં લે હમણાં તારા મને
હવે તું છે ગોમની આજેવાન હિત તું હોય આવી હી કોપલું હું સમાધાન કરવા ઓય બે બેન ફટાકડો ફોડી ખબર નહીં પડતી.
અલ્યા પણ
નહીં પડતી એટલે જ ફોડીએ છીએ તાન.
હા, અલ્યા આપણી અગરબત્તી ડાળજો, ગરમ લાય.
એ હું કહું છું એ તો વાઢમાં લઈને મારો લેવાના આપણે બે જણા છીએ.
તો લાયા ફટાકડા? પૈસા નહીં તો તો લાયા.
હા, અમે તો હોકી ભેંસ વેચીને જ લાયા. તમારે તો જોવાના આવે છે.
હા, અમે તો પેલો જેટો વેચી માર્યો.
દોઢું બોલ્યા વગર સીધી રીતે બોલો કે તમારે તો કોઈ ફૂંચી ખાવાય નહીં.
શું છે એટલે અમાર જોડે ખોકી ના રહ્યું. અમે તો ગમે તેને પડાવીએ લઈએ. અમારે તો અમે તો રાજા છીએ લેતા.
હા, જો ગોમના રાજાશ્રી.
રાજા તારા ઘરના તારું ઘર પેલું કટલા વાળું હ એ હમું કરે પેલા
કોમ કરતો કર ને માતાની છોકરા હમણાં પડે.
તો તમાર તો કોઈ કોમ સતાણ
હા, હું એટલે તારે મેટર છે બોલતી હેડી આવી તું. હા,
પણ ફટાકડો તો ફોડવાના આવી છે એમ કહું છું.
સારું ભાઈ, આવી હેડ જવા દો તાણ.
અલ્યા પણ દિવાળી ના સીધા પતંગ સડાઈએ.
તમારા ઘરના ઓકડા જેમ ફોડો કી.
પણ આ શું તાર શું કહેવાય?
મારી વાત હોભળો. તાઈ બીવાણ્યા, તાઈ બીવાણ્યા,
અરે હા મારી કુંડી છે.
તે પણ કુંડી
હા
બીવાણ્યા,
તમારી હોય.
બીવાય તો ખરા જ નતા.
બીવાણ્યા.
હા હા, બસ હવે મજા આવી ગઈ.
શું મજા આવી ગઈ? આ મારા જીવ જતો રહ્યો તો
હા, શીરો પાડો.
ઓહો, તેમાં શું થઈ ગયું? હમ
શીરો પણ મારી દિવાળી બગાડવા બેઠો હો.
હવે દિવાળી તો
અને એમાં તો આજ દિવાળી હની લે ભાઈ. હા, મેટર
હું દિવાળી હની
ઓઢન દિવાળી હાની હોય. લ્યો, દિવાળી તો બહેરાનું હોય.
એટલે પણ આપણે ત્રણ હોય મર્યા છીએ તો આ ચોથો જીવો દસમન પેદા થયો લ્યા.
એટલે આ ચોથો હું છું.
હા,
અલ્યા
તમે મારે વેરશીબા, આ મારી જોડે આ ફટાકડા પેકેટ લઈ ગયા ને મારા કાકો મને ઘેર કેટલું બોલ્યા.
અમાય
લે હાયરો આવ્યો હો લે.
એ હઈ, આ નાટક કર્યું
તને હવારમાં મારે તો મને યારે બીવડાય.
હોવ,
હું કહું એને બીવડાવીએ.
તને બા.
લ્યો આ પેકેટ પકડજો, કાઢો અંદરથી, જેટલા કાઢો કાઢજો, ચાર પાંચ અંદર કાઢ લ્યો.
હું આ તમે છોકરો ફટાકડા હાલવા આવ્યો બા?
મને
હોવા
લાવ લાવ, લઈ લે હજુ, લઈ લો, ટેટો ફોડા થાય.
હું કહું છું, આપણે ગામમાં જઈને કોકની દિવાળી બગાડીએ. હું તો કહું ચારે ભેગા થઈને ઉલાડીએ ગામમાં બધું.
હોવા, એવું જ કરવાનું.
ધડમ ધડા ધડમ ધડા.
હા, ઓય
એ તારું પલવો એ શું છે પણ? એ એ લે તપ અલા તા
મોય માર ધોતિયામાં પહેરી ગયો હતો લે.
એ મારા ઓછા આમ પણ આમ કરા ઉઠ્યા છે.
ના
એ તારું ભલું થાય.
તલાજી, હું કહું છું આપણે તો પટી ગયા ને.
લે બીજું કોક બોલે. અલા એ એ છે માં ફાંગો જો.
થોડો નજીક કરો, નજીક.
હા, એ ના, હું તો દારૂ પી જવું, તમે હેડજો.
એ જો એ અલા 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 ધોજો.
અલે આ થોડો નજીક નજીક જ.
અલા
ના, ગાય જોડે ગયું.
હોવા, ગાય દોડી દીધી એટલે હવે બીવા ગાય.
ઓય, તમે છે તમે આવે લે, કોક દુહાન મહી નાખશો એટલે બે જણા.
અલા અલા એકના એક સમય તો મરી જશે.
ઓય, હા હા,
એ એ એ એ એ તારું ભલું. અલા એ
પગમાં દો, પગમાં દો.
ઉભા થયો, હેડજો લે,
દોડો દોડો મારા ધોતે
તો ભય પડી ગયા.
આવજો લે.
ઉપાડો.
પેલું પેલું રાખવાના હતા તમારા.
ઉપર ઉપર લે, આ ઓય લે.
અલા એ
હા હા હા, ભાઈ તો ધોતિયા બેસી ગયો ટેટો.
અલા ધનાભા,
હે, હું કહું આપણે સમાધાન કરી દઈએ, નહીં ચાલે લે.
અલા હો સમાધાન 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 કરી દે સમાધાન.
નહીં કરું, મને મારે તો તમે પેટો તો જો.
મને હળગા છે ભાઈ.
હા, પેટો તો જો લે તલાજી.
અલા
અલે આ થોડી વાળવું છું.
હા હા હા,
એ તારું જો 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 જો.
મારું આ તો હમણાં લે, આપણો બેન કોઈ આવી ગજ વાજે એમ નહીં. હેડો હોય તક માર તો દારૂ ઉતરી ગયો લે.
કારણ આપણું કોઈ આવે એમ નહીં હવે.
લે હેડજો, આપણો ગજ વાજે એવું નહીં આવી.
દોડા દેજે મને, દોડા દેજે.